નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બિહારમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરાતા સમગ્ર દેશમાં નવ પોઈન્ટ સાત કરોડ લાભાર્થી બેંકો ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બાવીસ હજાર કરોડની સહાય જમા કરી હતી, જેમાં જેના ભાગરૂપે banaskantha જિલ્લાના ચાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો તેત્રીસ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા સિત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડની કિસાન સન્માન નિધિ સહાય જમા થઈ હતી. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન યોજાયું હતું. વડાપ્રધાને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું, તેમજ જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓએ ખેડૂતોને માર્ગદર્શન સહ પ્રોત્સાહિત કર્યા હતા. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ બચુભાઈ ખાબડ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વડાપ્રધાનના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા પેટે સમગ્ર દેશમાં નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા થઈ હતી, જે પૈકી ગુજરાતમાં આશરે એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ ખેડૂતોએ પરિવારોને ખેડૂત પરિવારોને રૂપિયા એક પોઈન્ટ એકસો અડતાલીસ કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી સમગ્ર ભારતમાં પહેલી ડિસેમ્બર બે હજાર અઢારથી ખેડૂતોની આવક વધારા અને તેમના સર્વાંગી કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરાઈ હતી. આ યોજના હેઠળ banaskantha જિલ્લામાં પાંચ લાખ ખેડૂતોને અઢાર હપ્તામાં એક હજાર ચારસો છોતેર કરોડની સહાય પ્રાપ્ત થઈ ચૂકી છે, જ્યારે આજે ઓગણીસમો હપ્તો જમા થઈ રહ્યો છે. તેમણે ઉમેર્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને લઘુત્તમ આવકના આધાર તરીકે પ્રતિવર્ષ છ હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં ચાર માસના અંતરે ચૂકવવામાં આવે છે. સરકારે જગતના તાતની ચિંતા કરી ટેકાના ભાવ સહિત અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે, જેનો ફાયદો ખેડૂતોને મળી રહ્યો છે. આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ આર એમ ચૌહાણ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, વિસ્તરણ શિક્ષક નિયામક doctor A G Patel, doctor C M Muralidharan, જિલ્લા ખેતીવાડી અધિકારી મયુર પટેલ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર જિંદાલ સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાંતીવાડા યુનિવર્સિટીમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે ઓગણીસમા હપ્તાની જે આજે નાખવાની શરૂઆત થઈ છે એ બાબતે ખેડૂતોને ખૂબ મોટો ઉત્સાહ પણ છે અને આજે ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા છે. આ જે બબે હજારના હપ્તા નાખે છે આનાથી સીમાંત ખેડૂત અને ગરીબ ખેડૂતને ખૂબ મોટો ફાયદો થાય છે અને આના કારણે ખેડૂતોની એક ઉન્નતિ થઈ રહી છે. એ બાબતે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ ભારત વર્ષના ખેડૂતો માટેનું ઓગણીસમા હપ્તાનું આયોજન છે. એટલે દરેકે દરેક ખેડૂતો જ્યારે બે હજાર ઓગણીસથી આજે યોજના ચાલુ કરી છે, એટલે યોજનાના દરેકે દરેક ખેડૂતનામાં ત્રણ ત્રણ હપ્તાની અંદર છ હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં જમા થાય છે.
શું કહેશો, આનાથી ખેડૂતો કેટલો
અને પ્રાકૃતિક ખેતી માટે પણ વડાપ્રધાનશ્રીનો એક ધ્યેય છે કે સમગ્ર ભારતની અંદર પ્રાકૃતિક ખેતી થાય અને અનેક જાતના જે રાસાયણિક ખાતરોથી જે આપણા આરોગ્યને બગડી રહ્યું છે એના માટેના ઉપર વધુમાં વધુ એમની ઉપર ફોકસ છે.
પીએમ કિસાન નિધિથી ખેડૂતોને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
ઘણો ફાયદો છે ને ભાઈ. જ્યારે અગાઉની સરકારોમાં તો આપણે જોતા જ હતા ને, એક રૂપિયો કોઈ ખેડૂતના ખાતામાં આવતો નહોતો ને અત્યારે છ છ હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં આવે છે, જમા થઈ જાય સીધા.